બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતે હાલમાં ખેડૂતો અને ખાસ કરીને મહિલા ખેડૂતોને યુરિયા ખાતરની અછતના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લાંબી લાઈનો લાગી છે, પરંતુ માંગ પ્રમાણે પુરવઠા ન મળતા ખેડૂતોમાં નારાજગીનો માહોલ છે. બનાસકાંઠા જિલ્લાના ઓગડ તાલુકાના મુખ્ય મથક થરા ખાતેથી આ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં યુરિયા ખાતરની મોટી ઘટ સર્જાવાને કારણે જગતનો તાત પરેશાન છે. આ વર્ષે ચોમાસામાં વધુ વરસાદ થવાને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો. હવે ખેડૂતોએ ફરી એક નવી આશા સાથે રવિ પાકના વાવેતરની તૈયારીઓ શરૂ કરી છે, પરંતુ વાવેતર માટે અતિ આવશ્યક યુરિયા ખાતરની અછત ઊભી થતાં તેમની મુશ્કેલીઓ વધી ગઈ છે. અહીં ખેડૂતો અને મોટી સંખ્યામાં મહિલા ખેડૂતો સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહી ખાતર મેળવવા માટે મજબૂર બન્યા છે. જોકે પુરવઠામાં ઘટાડો થવાને કારણે સત્તાવાળાઓ દ્વારા વ્યક્તિ દીઠ માત્ર એક યુરિયા ખાતરની થેલી આપવાનો નિર્ણય લેવાયો છે. ખેતીની જરૂરિયાત સામે આ માત્ર એક થેલી પૂરતી ન હોવાથી ખેડૂતોમાં આ નિર્ણયને લઈને ભારે નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોની માંગ છે કે સરકારે તાત્કાલિક ધોરણે ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવો જોઈએ, જેથી તેઓ સમયસર વાવેતર કરી શકે અને વધુ નુકસાન અટકાવી શકાય. ખેડૂતોએ પોતાના દુઃખ અને માંગણીઓ મીડિયા સમક્ષ રજૂ કરી હતી.
ખાતર જ મળતું નહીં, લાઈનો લાગી છે, ઊભા ઊભા પગ્યા ખુદા. સવારના ઊભા થઈ ગયા.
ચાર ઠેલી તો આલે કે ના આલે? ને ખેડૂત મરે ભેળા. હા, ખેતી છે નહીં કરવી? ચાર ઠેલી કાલી આલે, ચાર આજ આલે. હા, લાઈન છે, આજ લાઈન છે. હવે તો બબે ઠેલી શું થાય એમ? હા, રોટલા ગધાણા ફરો કાલ હતા. બબે ઠેલી આલી થાય શું એમ? તાર આ લાઈન બૈરું ઊભી તો જો તો નહીં ભળાતું હોય એમ. હા.